બેન બનાવે છે આજે દૂધીનો હલવો. તો મેં કીધું ચાલો મારા મિત્રોને બેન આજે બનાવે છે દૂધીનો હલવો દેખાડી દઉં. તો કન્ટિન્યુ રહેજો દૂધીનો હલવો ખાવાને.
તો હાલો મિત્રો, પાછા અમે જો જોડાઈ ગયા રૂંઢે દૂધીનો હલવો બનાવવા માટે. તો તમે જોવો કેવો બનાવવા હું દૂધીનો હલવો. બાફે નાખી હતી પેલા દૂધીને મિત્રો.
તો બેન બનાવે છે દૂધીનો હલવો, તો તમને હું બતાવી દઉં મિત્રો કે
પછી હે ને ચાલો ખાવા ઠંડો એવો દૂધીનો હલવો.
તો જો થાય છે મિત્રો મસ્ત મજાનો દૂધીનો હલવો.
દૂધને ખાંડ નાખી છે મિત્રો. દૂધીનો હલવો રેડી થાય છે.
તો જે લોકોને ભાવતો હોય એ લોકો આવી જાજો મિત્રો ને જોડાઈ જાજો. દૂધીનો હલવો જે જે લોકોને ભાવે એ લોકો મારી સાથે અત્યારે કે બેન અત્યારે બનાવી રહી છે દૂધીનો હલવો.
તો ચાલો મિત્રો, દૂધીનો હલવો ખાવા.
મિત્રો દૂધીનો હલવો જેને જેને ભાવે એ જોડાઈ જાજો ને I hope કે બધાને ભાવતો હશે. પણ બને છે અહીંયા, તો સ્વાગત છે તમારું દૂધીના હલવાનું.
દૂધીના હલવામાં હે ને મિત્રો બહુ વાર લાગે, કેમ કે આ દૂધ નાખે ને એટલે બહુ ઓલું વાર લાગે ચડવામાં, ગરમી એવી થાય.
તો આમ કંઈક છે મિત્રો, બનશે રેડી થાય એટલે તમને બતાવી દઉં.
કોઈ લોકો જોડાવા માંગતા હોય અમારા દૂધીના હલવા ખાવા તો હાલો.
લગભગ મિત્રો બધા બીજી છે અત્યારે કે કંઈક ને કંઈક કામમાં હશે, પણ આપણે લાઈવ આવી ગયા છે તો જેને સારું લાગશે એ જોઈ લે, ફ્રી થાય ત્યારે. તો જો
એ સાચી વાત છે. તો આપણું જો રેડી થાય છે એમ.
દૂધીનો હલવો બેન બનાવીને તૈયાર રાખે છે.
ફૂલ ગેસ રાખે તો ફૂલ ગેસ રાખે મિત્રો, દૂધીનો હલવો આપણે બને છે.
બેન બનાવી રહી છે દૂધીનો હલવો.
આવી રીતના કરવાનું, થાબડવાનું પેલા.
તો મિત્રો જો આ રીતને દૂધ નાખવાનું દૂધીના હલવામાં
હું આમ થાબડું છું દર વખતે.
હારી પર દૂધ નાખો ને મિત્રો તો દૂધીનો હલવો સારો થાય ને ભાવે ખરી. બાકી દૂધમાં લોભ કરવો ને તો તમે પેટમાં તો નહીં સારું ખાઈ શકો.
હા, તો દૂધીનો હલવો બનાવું છું જો.
એટલે મારું તમારા ભાઈનું સજેશન છે કે દૂધીનો હલવો ખાવો હોય તો દૂધનો લોભ ન કરવો.
બહુ સરસ મજાનો આપણો દૂધીનો હલવો, દૂધ નાખી ખાંડ નાખી ફર્સ્ટ ક્લાસ દૂધીનો હલવો.
તો બની રહ્યો છે દૂધીનો હલવો. તમે બધા લાઈવ રહેજો, જોજો, જોડાજો અને ખાવો હોય તો આવી નાખજો અને કોમેન્ટ કરી નાખજો મિત્રો ક્યાંથી છો એ.
તો હાલો મિત્રો, દૂધીનો હલવો ખાવા બનાવી રહી છે. જો કમેન્ટ કરજો દૂધીનો હલવો ખાવો હોય તો ક્યાંથી છો.
હા મિત્રો, કારણ કે અત્યારે દૂધીનો હલવો બની રહ્યો છે. મેં લાઈવ મિત્રોને ઉનાળાનો ઠંડો હલવો.
દૂધીનો હલવો અટાણ ઠંડો, અસલ મજાનો ઠંડો ઉનાળાનો અટાણ.
તો હું બેન બનાવે દૂધીનો હલવો ને ભાઈ લાઈવમાં બતાવે છે, જોઈ નાખજો ને તમારી બેન હોય આજુબાજુમાં તો કેજો બનાવી દે ને ખવડાવે તમને.
તમારે ખાવો હોય તો બસના ટિકિટ ભાડા દેવા જોઈએ, અહીંયા બહુ મોડું થાય.
અહીંયા તો નહીં પૂગો એ કરતા તમને ત્યાં તમારી બેન હોય કે મા હોય કે તમારી વાઈફ હોય, ઘરવાળી હોય તો કહેજો એને.
જી હોય તો પોતે બનાવી લેજો આવડે.
મારી ભાભી હોય તો એ બનાવી દે, મા હોય તમારા તો એ બનાવી દે, બેન હોય તો એ બનાવી દે. ને પછી તમે આંગળી ચાટતા રહી જાવ એ બનાવી એટલે.
જો દૂધ ફૂલ થઈ ગયું મિત્રો, હજી આપણે
તો બની રહ્યો છે દૂધીનો હલવો ને બહુ મસ્ત સુગંધ આવે છે અત્યારે. ઘીમાંય સાતડી લીધો હતો અને હલાવી હલાવીને બેને જો.
હા જેવા નાખી દઉં છું એક ચમચ તર મલાઈ.
તો આ હે આપણે દૂધની તર હે, મલાઈને પીંડા ને પીંડા નાખવાની એટલે સ્વાદ સારો આવે. તો એવી રીતના કંઈક દૂધીનો હલવો બની રહ્યો છે લાઈવમાં. ને જે મિત્રો જોડાણા હોય એ લખી નાખજો. આપણે મારા શ્યામ સુંદરને પણ આપણે જમાડવું હમણાં દૂધીનો હલવો અત્યારથી રેડી થાય છે એ. તો આવી રીતના બનાવે જો હું
તમે કઈ રીતના બનાવો મને કીધો. હું તો આ રીતના બનાવું મિત્રો.
બેનને દૂધીનો હલવો જો આ રીતના.
દૂધ ને ખાંડ ને મલાઈ ને ઘીમાં સાતળવાનું, બાફ નાખવાનું પેલા.
તો ક્યાંથી જોડાયેલા છો તમે મિત્રો એ જણાવજો. ને દૂધીનો હલવો સુગંધ મસ્ત આવી રહી છે, તો ખાવો હોય એ મિત્રો આવી જાજો.
બહુ સરસ મજાનો હલવો બની રહ્યો છે.
તો બેન બનાવે છે કટલી, પંખો ઓફ છે મિત્રો, કે ગરમી પછી એક ને મસ્ત મજેદાર અત્યારે લાઈવમાં તમે જોઈ શકો.
નહીં રહ્યો દૂધી કા હલવા બન રહી ગયા. હવે આપણે ગેસ ઓફ કરી નાખશું મિત્રો.
કર નાખો, કર નાખો, થઈ ગયો દૂધીનો હલવો.
હું એક બાઉલમાં કાઢ લઉં.
તો હવે દૂધીનો હલવો થઈ ગયો છે ને બેન હે એ મિત્રો બાઉલમાં કાઢ લે ને બાઉલ જ કે થાળી જેમાં કાઢે એમાં આપણે ભગવાનને પહેલા થાળ ધરાવી દઈશું. ગરમ ગરમ છે એ. તો બેક કેમેરો તો જોઈ શકો તમે આ કે
આમાં જ નાખ દઉં મિત્રો.
દૂધીનો હલવો તમારે કોઈને ખાવો હોય સ્વાદિષ્ટ દૂધીના હલવા.
વાહ રે વાહ, બહુ મસ્ત સુગંધ આવી રહી છે. ને આપણે ઠાકોરજીને ધરાવી દેશું, પછી આપણે પ્રસાદી લેવું દૂધીના હલવાની અને ઉપર માતાજી મંદિરમાં બેઠા તો એને ધરાવી દેવું. તો હલવો હે ને ડ્રાયફ્રૂટ નાખી દેજો બેન, એટલે આપણે સામળિયા શેઠને ધરાવી દઈએ.
હા,
તો જ્યાં સુધી બેન છે એ હલવામાં છે,
ડિઝાઇન નો પાડી સરખો કર લો મિત્રો.
તો આવી બને છે હલવો કંઈક. ને તો જ્યાં સુધી બેન, ગરમી મને બહુ થાય છે મિત્રો, બેન એલચીનો ભૂકો ને એ બધું કંઈક નાખવાનું હશે એ નાખી લેશે, પછી આપણે કન્ટિન્યુ રહેશો.
તો આપણો રેડી છે, તો નાખી દઉં છું. ચાલો એલચી
તો નાખવાનું હોય એ નાખી દો બેન, પછી હું આવું ને મિત્રોને દેખાડું કે ને હે મારા કાન્હા, આવવાનું હે તમારે બલદેવજીને હો.
હા
તમારી માટે સ્પેશિયલી 7 વાગે રોજ પ્રસાદી બનતી હોય ભગવાન. તો આજે મેં કીધું કે તમારે આ તમારી પ્રસાદી જે બને છે એ મિત્રોને દેખાડી દઉં. તો જોઈ શકો મિત્રો, કાનુડો આપણો અહીંયા છે ને આવવાનું છે પ્રભુ ભગવાન તમારે નંદલાલ બલદેવજી. તો આપણા ઠાકુરજી જો ત્યાં બેઠા છે મિત્રો, ને હું આપણા ઠાકુરજીના સામે બેસું તો જ મને આનંદ થાય, કાનુડા વગર ગરમી છે મિત્રો, રસોડામાં બહુ ગરમી થાય. તો શું કરવું, તમને ઠાકોરજીની પ્રસાદી જે લાઈવમાં બનતો તો શીરો એ દેખાડવો, હલવો મિત્રો, સોરી શીરો નહીં, હલવો બતાવવો હતો મારે. ને લાઈવમાં હોય કોમેન્ટ કરી નાખજો મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો. તો બેન એલચી ખાંડે છે, અવાજ આવી રહ્યો હશે તમને. તો કાન્હા કેસે હો આપ પ્રભુ? તો જોઈ શકો કાનુડાને, કાનુડો પર જોઈ રહ્યો છે મારી તરફ. તો હે કાનુડા, માખણ તો તમે રોજ ખાવ છો ભગવાન, તો આજે તમને આપણે જમાડ ખવડાવીશું.
નાખી દીધી છે.
દૂધીનો હલવો રેડી થઈ ગયો છે, જોઈ શકો છો મિત્રો.
દૂધીનો હલવો રેડી છે. તો જોવો મિત્રો, દૂધીનો હલવો બેન બનાવીને લાવ્યા છે. તો આપણે પેલા ઠાકોરજીને
તો હાલો, તમારે દૂધીનો હલવો ખાવો હોય તો
પેલા આપણે ભગવાનને કહીશું ને મિત્રો,
ભગવાનને કહી દે અમારા ઠાકોરજીને કે દૂધીનો હલવો ખાવે આવે, ઘરે આવું છું.
એક પાણીનો ગ્લાસ ને તો આપણે ચાલો ઠાકોરજીને કહી દઈએ મિત્રો, અહીંયા જે બિરાજમાન છે આપણે નંદલાલ સામા, તો કાનુડાને કહીને પછી આપણે મિત્રો તો આવવાના નથી, હું જાણું છું મિત્રો છેટેથી જોઈને રાજી રહેશે, આવી નહીં શકે. તો ભગવાન શ્રી કૃષ્ણ જરૂર આવશે જમવા, એ રોજની જેમ. તો મિત્રો, ઠાકોરજીને માનતા હોય એ બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, ન માનતા હોય તો એ જય શ્રી કૃષ્ણ લખી નાખજો, કારણ કે મારા કાનુડો એવા ભગવાન છે શ્રી કૃષ્ણ કે કોક જ લોક એવા હોય કે ન માનતા હોય, કે બાકી વધુ લોકો તો મારા લાલાને બહુ પસંદ કરતા હોય છે મારી જેમ, કે કાનુડાને યાદ કર્યા વગર એનો દિવસ ન જાય ક્યારેય ખાલી. તો એવી રીતે છે. તો કાનુડાને અહીંયા ધરાવી દેશું ને પછી ઉપર આપણે બીજી થાળમાં જે તો ટેબલ ઉપર મૂકી દે, તો પછી હું લાઈવમાં હેતી કાનુડાને હું કેદા કાયમને જેમ.
તો મિત્રો, તો એ જો મિત્રો, હું કહી દઉં છું નંદલાલને.
તો મિત્ર એ ઘરના જ છે, કે દે ને તું નકો હું કેદા.
જો મિત્રો, હું કાનુડા ધરતમ છું અભી.
કાનુડાને આ બેન કહી દો તમે રોજની જેમ.
તો એ નંદલાલ, તમે આવો હલવો ખાવા અમારો.
તો જોઈ શકો કાનુડાની બેન હે થાળ ધરાવી દે છે અહીંયા
એ નંદલાલ, હલવો ખાવા આવજો અમારે ઘેર. બાકી ગયા છે અમારા નંદલાલ બધે. તો મિત્રો, ઠાકોરજીને હલવો ધરાવી દીધો છે દૂધીનો. તમે ચાલો પ્રસાદ લેવા જ્યાંથી જોઈએ. જય શ્રી કૃષ્ણ લખી નાખજો કમેન્ટમાં. ને તમે ચાલો હલવો ખાવો હોય તો અમારી ઘરે.
ને
તો આપણો હલવો રેડી છે.
ઉપર પર.
તો મિત્રો, હલવો રેડી છે. ઉપર ભગવાનની માતાજીને ધરી આવીએ આપણે ને ઉપર પછી આપણે આરતી ટાણે ધરી દઈશું. તો એવું કંઈક છે, પ્રસાદી દેજો, મને થાળ ધરાવજો. તો અહીંયા જો આપણે કાનુડા છે, થાળ દઈ દીધો. આપણે બલદેવજી, નંદલાલ ને અંબા વાઘેશ્વરી માતાજી બધા આવજો હલવો જમવા તમારા દીકરા જયેશને ઘરે. તો મેં કહી દીધું છે મિત્રો, ભગવાન જરૂર આવશે. તો આવું બધું હે મિત્રો. શ્યામ સુંદરને આપણે હલવો ધરાવી દીધો. હવે હું થોડો ઘણો ભોગ લઈશ, ભગવાનના પ્રસાદી લેશું આપણે અને તમારી સાથે શેર કરીશું મિત્રો તમારી સામે.
કેરી છે, હું સાખી લઉં પેલા.
તો એક બીજા ઓલામાં લઈને ઠરવા મૂકી દ્યો, કારણ કે ભગવાનને થોડોક ઠરે એટલે આમ તો ઠરી જ ગયો હશે હલવો.
આમ રાખતા મિત્રો. તો હાલો મિત્રો, હલવો ખાવા. જો હલવો મેં બનાવી લીધો એ.
તો મિત્રો, જોઈ શકો તમે કે બેને ને.
તો મિત્રો, હલવો બનાવી લીધો છે, જોઈ શકો છો તમે. જ્યાંથી હોય ત્યાંથી આવજો ખાવા હલવો દૂધીનો. મેં ફટાફટ સરસ મજાનો હલવો બનાવી નાખ્યો. દૂધી બાફીને પછી બધું દૂધ નાખે ને મલાઈ નાખે,
તો મિત્રો, આ છે હલવો ને હલવો જોઈ શકો તમે, ને જ દેખાડ્યું મિત્રો. તો કેટલો સુંદર બન્યો છે, મસ્ત મજાની સુગંધ આવી રહી છે.
ડ્રાય ફ્રૂટ નાખે બધું એલચી. હાલો ખાવા.
તો હાલો, હવે ભગવાને ભોગ સ્વીકાર કરી લીધો હશે, તો હવે ભગવાનના ભક્તો છે એ સ્વીકાર કરી લઈએ. ને જે મને અત્યારે જોઈ રહ્યા છે એ બધાને કહું છું કે ઘરે જે હોય મોટા, તમારા મમ્મી કે તમારા વાઈફ, ઘરવાળી કે બેન કે, તો એ બધાને કહેજો કે બનાવી દઈએ ને તમે ત્યાંથી થાળ જમી લેજો બનાવી મિત્રો.
હલવો સારો લાગ્યો હોય તો એક લાઈક કરજો.
અહીંયા તો જો કે તમે કોઈ આવશો નહીં, અને આવો તો welcome છે મિત્રો. આપણે ભેગા બેસીને ખાવું હલવો, પાછો બનાવવું તમે આવતા હોય તો. પણ નહીં આવો એટલે જ હું હવે ખાઈ, હું હવે પ્રસાદી લઈશ, બીજું હું તમને કહી શકું. તો હાલો, હવે પ્રસાદી થોડી મને આપો એટલે મિત્રો સાથે હું, મિત્રો જોવે એમ હું ખાઉં કે પ્રસાદી કેવી છે. એમ હાથમાં હું ન ખાઈ શકું.
ચાખી લો મિત્રો, તમે પેલા લ્યો, પછી જયેશભાઈ ચાખી લઈએ.
તો મિત્રો, બહુ મસ્ત બની છે મિત્રો.
એમ થાય છે કે ભગવાનના પ્રસાદમાં મીઠાશ કી કોર હોય છે, મીઠાશ કી કોર હોય છે.
મીઠાશ કી કોર હે. હાલો મિત્રો, હું લઈ લઉં છું.
તો મિત્રો, હવે પ્રસાદી હું લઈ લઉં ને પછી હું લાઈવ આવી, સમય હશે તો, ન હવે લાઈવ નહીં આવું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને એક હલવાની રેસીપી મારે તમને દેખાડવી હતી, તો એ દેખાડી દીધી.